અને વાયરલ ઇન્ફેક્શનના કેસમાં ભારે વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદમાં સોલા સિવિલ હોસ્પિટલ ખાતે ડેન્ગ્યુના એકસો બે સેમ્પલ લેવાયા છે, જ્યારે મેલેરિયાના બસો ત્રીસ સેમ્પલ લેવામાં આવ્યા હતા. સોલા સિવિલ ખાતે વાયરલ ઇન્ફેક્શનના એક અઠવાડિયામાં એક હજાર છસો ચોવીસ કેસ નોંધાયા હતા.
સોલા સિવિલ હોસ્પિટલની વાત કરીએ તો અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં ઓપીડીના દર્દીઓ લગભગ દસ હજાર એકસો ને છોતેર નોંધાયેલા અને દાખલ દર્દીઓ નવસો ને પિસ્તાલીસ અમારી હોસ્પિટલમાં જોવા મળેલા. એમાં જુદા જુદા રોગના આંકડાની નજર કરીએ તો ડેન્ગ્યુના અમારી હોસ્પિટલમાં એકસો બે સેમ્પલ ગયા અઠવાડિયામાં લેવામાં આવેલા, એમાં એક પણ કેસ પોઝિટિવ જોવા ન મળેલો અને ડેથ રેટ પણ ઝીરો છે. તો મેલેરિયાની વાત કરીએ તો મેલેરિયામાં અમારી હોસ્પિટલમાં ગયા અઠવાડિયામાં બસો ત્રીસ સેમ્પલ લેવામાં આવેલા, એમાં એક પણ કેસ મેલેરિયાનો જોવા મળેલો ન હતો. તથા ચિકનગુનિયાના કેસના સેમ્પલ અગિયાર લેવામાં આવેલા, એમાં પણ કોઈ પોઝિટિવ રેટ જોવા નહીં મળેલો અને ડાયરિયાના બે કેસ નોંધાયેલા અને વાયરલ ઇન્ફેક્શનના લગભગ સોળસો ને ચોવીસ દર્દીઓ ગયા અઠવાડિયામાં અમારી હોસ્પિટલમાં નોંધાયેલા.
અ, સાહેબ, અત્યારે અ, સૌથી વધારે વાયરલ ઇન્ફેક્શન જોવા મળી રહ્યું છે, તેનું કારણ શું હોય ને બાળકોમાં પણ શું સ્થિતિ છે?
વાયરલ ઇન્ફેક્શનના કારણ ઘણા બધા હોય છે, પણ એમાં તે મુખ્યત્વે સિઝન ચેન્જ થતી હોય, જેમ કે શિયાળામાંથી ઉનાળો સ્ટાર્ટ થતો હોય ત્યારે સામાન્ય રીતે ઇમ્યુનિટી ડાઉન થતી હોય છે માણસને, એના કારણે ઇન્ફેક્શનના ચાન્સીસ વધતા હોય છે. એટલે પૌષ્ટિક ખોરાક ખાવો જોઈએ, સંપૂર્ણ આરામ કરવો જોઈએ અને તાવને એવું આવે તો જરૂર પડે નજીકના ડૉક્ટરને બતાવવા જવું જોઈએ.
અ, સર, બાળકોમાં શું શું સ્થિતિ?
પોસિબલ બાળક બાળકોમાં પણ ઇમ્યુનિટી ડાઉનના કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસ જોવા મળતા હોય છે અને અત્યારે અમારી હોસ્પિટલમાં લગભગ પિસ્તાલીસ બાળકો હોસ્પિટલમાં દાખલ છે અને સારવાર હેઠળ છે અને એમનું સ્વાસ્થ્ય પણ સારું છે.
સુરતની વીર નર્મદ યુનિવર્સિટીમાં પરીક્ષા દરમિયાન થતી ગેરરીતિ માટેના નિયમો કડક બનાવાયા. અવારનવાર વિદ્યાર્થીઓ દ્વારા ઉત્તરવહીમાં રૂપિયા મૂકવા